જય બદ્રી વિશાળ અને આજ નાચ સાથે આજે વહેલી સવારે છ વાગે બદ્રીનાથ ધામના કપાટ ખુલી ગયા છે. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે બદ્રીનાથથી. બદ્રીનાથની જો વાત કરવામાં આવે તો બદ્રીનાથ ધામના કપાટ વહેલી સવારે છ વાગે ખોલવામાં આવ્યા છે. સૌપ્રથમ મંદિરના નવા પૂજારી અમરનાથ નંબુદરીએ ગણેશ પૂજા કરી હતી અને ગણેશ પૂજા સાથે જ બદ્રીનાથજીના દર્શનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ત્યારબાદ ગણેશ પૂજન બાદ દ્વાર પૂજા કર્યા પછી મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા હતા. પૂજારી સુરેશ ચુયાલે જણાવ્યું કે કપાટ ખોલ્યા પછી ગર્ભગૃહની સફાઈ કરવામાં આવે છે અને પછી ભગવાનને શુદ્ધ પાણીથી સ્નાન કરવામાં આવે છે. નવા તેમને વસ્ત્રો અને આભૂષણોથી તેમને શણગાર કરવામાં આવે છે. આ ધાર્મિક વિધિમાં ભગવાનને તેમના શીતકાલીન વિશ્રામ પછી જગાડવામાં જગાડવામાં આવે છે. અને આ વર્ષે બદ્રીનાથ ધામની વાત કરવામાં આવે તો સંકુલની અંદર ફોટા અને વિડીયો લેવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો નિયમોનું પાલન ન કરવામાં આવે તો પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ થાય તેવી દંડાત્મક જોગવાઈ કરવામાં આવી છે. ભક્તો આગામી છ મહિના સુધી ભગવાન બદ્રી વિશાળના દર્શન કરી શકશે. મહત્વની જાણકારી સામે આવી રહી છે કે ભગવાન બદ્રી વિશાળની પાલખી, આદિ ગુરુ શંકરાચાર્યનું સિંહાસન, કુબેર અને ઉદ્ધવની ઉત્સવની જે પાલખી જે છે તે ધામમાં પહોંચી હતી. અગાઉની વાત કરવામાં આવે તો અગાઉ ત્રીસમી એપ્રિલે અક્ષય તૃતીયાના અવસર ઉપર ગંગોત્રી અને યમનોત્રીના દ્વારના કપાટ ખોલવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજી મેના રોજ કેદારનાથ ધામના કપાટ ખોલ્યા અને આજે આજે ચોથી મે છે ને આજે બદ્રીનાથ ધામના કપાટ ખુલ્યા છે. એટલે ચાર ધામ યાત્રાનો આજથી વિધિવત રીતના પ્રારંભ થયો છે.